કુકસવાડા પ્રાથમિક શાળા દ્વારા રંગચંગે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, શાળાના આચાર્ય અને શિક્ષકો સ્ટાફ પણ પરંપરાગત વસ્ત્રો સાથે બાળકો સાથે ગરબે ઘૂમ્યા. શાળા માત્ર શિક્ષણ માટે નથી, પણ આપની સંસ્કૃતિનું બાળકોમાં સિંચન થાય તેવી પ્રવૃત્તિઓ સરકારી શાળાઓમાં પણ થાય છે તેવો દાખલો બેસાડ્યો. તો હિન્દુ સંસ્કૃતિમાં જેને 64 જોગણી અને જગતની માંગ કહેવાય એવી માતાજીના રંગમાં રંગાઈ અને સંસ્કૃતિને જીવંત રાખવાના આ સુંદર કાર્યને સ્થાનિકો અને વાલીઓ દ્વારા અભિનંદન પાઠવાયા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.